જય જલારામ વાલા દર્શક મિત્રો, પટોણેલા ચેનલમાં બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું અત્યારે આવી ગયો છું આટકોટ ખાતે પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના ધર્મપત્ની એવા શ્રી વીરબાઈમા મંદિર આટકોટ ધામ. આજે તારીખ બે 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 હજાર પચીસના રોજ પરમ પૂજ્ય શ્રી વીરબાઈમાં જન્મ જયંતિ નિમિત્તે હું અત્યારે આટકોટ છું અને ખાસ કરીને આટકોટ ખાતે મંદિર વિશેની થોડી માહિતી મેળવીએ અને બારોટજીના આપણે આશીર્વાદ મેળવીએ. બારોટજી, સૌ પ્રથમ પટોણેલા ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજના જે આયોજનો છે તેના વિશે આપ બે શબ્દ કહેશો.
જય જલારામ, જય વીરબાઈ માં, જય હરિરામ બાપા, બાપા રામ રામ. આજનો દિવસ રઘુવંશી સમાજ માટે ઉજળો દિવસ હતો અને છે, પણ ભૂસાઈ ગયેલા ઇતિહાસને ફરીથી આટકોટમાં વીરબા ધામ, વીરબાઈમાં ધામના શ્રી ટ્રસ્ટીઓ, શ્રેષ્ઠીઓ અને ખાસ ખાસ રાજકોટ જેવી સિટીની અંદરથી આ મહિલા વર્ગ બહેનો, નામ તો કદાચ હજી મને સોનલબેન કે એક બે નામ મને છે, પણ દરેક બહેનોને મારી ખૂબ ખૂબ આજ વીરબાઈ માના બસો ને ઓગણીસમાં જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. મા વીરબાઈમાં આપના કાર્યોમાં સફળતા આપે. પણ આજે મને આનંદ થયો છે કે આટલી સંખ્યામાં ન ભૂતો ન ભવિષ્ય અને આયોજન જે વીરબાઈમાં ધામના ભાઈ ચેતનભાઈ, બટુક દાદા તેમજ તેમના ઘરનાઓ તેમજ ટ્રસ્ટી મંડળ અને બહેનો, આ બધાએ જે વીરબાઈમાંની એક સૈન્ય બની અને જે સરસ મજાનું આયોજન કર્યું, મને બહુ જ ગદગદિત આનંદ થાય છે અને હું ખૂબ શુભેચ્છાઓ ફરીથી વીરબાઈમાં ધામના દરેક ટ્રસ્ટીઓને શુભેચ્છાઓ પાઠવું છું કે આપ શ્રી ખૂબ ખૂબ આપની પણ પ્રગતિ થાય અને વીરબાઈમાં અને બાપા જલારામ અને હરિરામ બાપાના આશીર્વાદ હર હંમેશ આપના પર વરસતા રહે. સુખ, શાંતિ, વૈભવ અને ચારિત્રપદ જીવન તમને અર્પણ કરે એવી એક બારોટજી તરીકે મારી શુભેચ્છાઓ છે. અને ફરીથી અભ્યર્થના રાખું છું કે જેમ જે અયોધ્યા મિની એવું રામધામ બની રહ્યું છે જાલીડા મુકામે, એવી જ રીતે વીરપુર ધામ બાપા જલારામનું, એમના અર્ધાંગના શ્રી વીરબાઈ માનું આ આટકોટ ધામ છે આટકોટમાં, એ ધામ પણ મિની જલારામ બની અને ઉત્કૃષ્ટ બને. કારણ કે વીરબાઈ માનું મંદિર પૂરા હિન્દુસ્તાનની અંદર એક જ માત્ર ને માત્ર આટકોટ ધામની અંદર છે. એવું દરેક ગામોની અંદર બને, અહીંયા ભવ્યથી ભવ્ય મંદિર બને. અને મારા દરેક ટ્રસ્ટી મંડળને અને રઘુવંશી સમાધિ યુવા સેનાને એટલી મારી નમ્ર વિનંતી છે ભાઈઓ બહેનોને કે આ ટ્રસ્ટી મંડળ જે કંઈ કામ કરી રહ્યા છે એમનો હાથ ખેંચી અને આગળ લાવજો. એમના પગ ખેંચી, કહેવાય છે રઘુવંશીઓ પગ બહુ ખેંચે છે, એ કલંક છે, તો એના કોઈ પગ ન ખેંચતો, એને હિંમત આપજો, ખભે ખભો મિલાવી અને આ વીરબાઈ માના ધામને ખૂબ ખૂબ પ્રગતિ આપો એવી મારી શુભેચ્છા સાથે જય જય જલારામ, જય વીરબાઈ મા.
દરેક ટ્રસ્ટી મંડળને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે અને મહિલાઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છા છે. એમાં મારી આ બે દીકરીઓ છે, એ દીકરીઓને મારી ખૂબ ખૂબ આશીર્વાદ છે કે આ બધી જ એમની સેના છે, એમને તાન, માન અને ધન અને હૃદયથી સાથે રાખી એક પણ નામ એમનું ન ભૂલાય એવી રીતે બહેનોને સાથે રાખી અને ચાલો દુઃખ થશે, મારું કોઈ નામ યાદ નથી કરતું તો મને દુઃખ થાય છે, એમ સાથે રહેનારી બહેનોને પણ ખૂબ સહકાર આપો. જય જલારામ, જય વીરબાઈ માં.
વાહ, ખૂબ સરસ. Thank you so much બારોટજી, આપણે પટોવણેલા ચેનલમાં ઘણી બધી માહિતી આપી તેના માટે ખૂબ ખૂબ આભાર માનું છું.
ધન્યવાદ.
બારોટજીએ બારોટજીએ ખૂબ સરસ મજાની વાત કરી. આટકોટ પરમ પૂજ્ય શ્રી વીરબાઈમાં જન્મ જયંતિ નિમિત્તે સમસ્ત રઘુવંશી સમાજના ભાઈઓ બહેનો અહીંયા ભેગા થયા છે. તો આપણે અહીંયા ભેગા થયા હોય, રઘુવંશી હોય, તો આપણે જલારામ બાપા અને વીરબાઈમાની એકવાર અવશ્યથી આપણે જય બોલાવવી જોઈએ. બોલ શ્રી જલારામ બાપાની જય, વીરબાઈ માતની જય, હરિરામ બાપાની જય.